વજન લાગ્યો છે તમારા ભાઈને ફૂલ ફૂલ ફૂલ. એ જા એ. આમ જુઓ મિત્રો, ને મારા બેન આમથી લાવે ને કેડો કેવો કરી નાખો આમ. હજી પાણી ભર્યા તો આમ અંદર. અને મારા બાપા ભરવા મળ્યા છે આ બાજુ અને અમે ત્રણ જણા આવી છીએ. મારા પપ્પા, મારા ભાઈ બેન ને હું, અમે ત્રણ આવી છીએ. ફીન નીકળે તમને બતાવો. આમ જુઓ, ફીન નીકળે ને સાહેબ.
ભીનું આ નીચે છે ને થોડું થોડું.
જો ભાઈ ખાલી કરે અમારા ભાઈ. કા ભાઈ, આમ ફેરવીને ફેરવીને આમ ધીમે ધીમે કાઢી કાઢી કાઓ બા. જો મિત્રો, આખી માંડવી તો આખી કુંડીમાં માંડવી છે બધી ને કાઢી કાઢીને જો આમ ઢીલો કરીને આવી રીતના હુકી દઈ.
માંડવી પાકની થાળી.
આમ જો મિત્રો, માંડવી પાક બનાવ્યો દૂધ નાખીને જો કા બેન.
હા.
હેલો ફેમિલી, કેમ છો તમે બધા મજામાં? તો સો હોપ તમે બધા મજામાં છે. તો આજના નવા વ્લોગમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો કેમ છો તમે બધા મજામાં ને? તો મિત્રો, આજે મસ્ત મજાનો સૂરજ ઉગી ગયો છે અને આપણે તારો મિત્રો મસ્ત મજાનો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. તો અત્યારે મને મિત્રો મારે માંડવી વેવા જવાનું છે, તો માંડવી વેવા જવાનું છે ને કામકાજ ચાલુ કરી દીધું કાબા.
હા હો ભાઈ, વેવા જાવું જ જોહે ને હવે.
અત્યારે મેં મિત્રો બે ભાઈ જા અને ખેતરમાં બધા ઢગલા ખોલી લેવા છે. જો ભાઈ, માંડવી કરી નાખી ખુલ્લી બધી અત્યારમાં, કારણ કે બધી માંડવી મિત્રો અત્યારે વેવાની છે. વેવીને ઓલા ઢાળે વેવી નાખવાની છે, કારણ કે મિત્રો આમાં પાણી હેસણ થઈ ગયું એટલે હવે છે ને માંડ જે વિરામ નીકળી છે એટલે વેવાની છે. એટલે બાકી તો મારું પાણી આ બધું ને આપણે ખાલી કરે છે, કારણ કે નાના નાના પોટીઓ આવે ને વેવશું એવું છે. બાકી જો આ છે મારા પડ્ડુ કા એટલે વેવે આ બધું કા બાબા માંડવી વેવી નાખી ને કા ભાઈ બેન?
હા.
એવું એમ તો જવાનું છે માંડવી વેવા માટે. તો હમણાં ડાયરેક્ટ ખેતરમાં આપણે અત્યારે મિત્રો આપણે માંડવી વેવાનું ચાલુ કરી દીધું છે આ બધું અને એકલી નાખી એવા ને આ બધું મારા બેન જોવા કેટલા ખુદતા હોય તમે જોવા, તમને બતાવો પાંચ એકવાર આમ જુઓ મિત્રો, જો એકવાર કાર પાણી આસાન છે મિત્રો, એમાં હાલીને એટલે કેટલા ખૂચી ને એકલી નાખ્યો છું. હમણાં વીઠ નાખવા માટે જો આ ના પાઈ બેન ઠેલી લઈ લેવાના આપણે કા ભાઈ બેન?
હા.
મિત્રો આપણે માંડવી લાવીને લાવીને તો અહીંયા ઢગલો કરીએ છીએ આપણે અને મારા પર ભરતા જાય ને મારા બા ને મારા ભાઈ બેન ને વ્યાતા જાય એટલે એનાથી લાવી લાવીને ઢગલો કરું. જો ભાઈ, અહીંયા નાખવાનું છે માંડવી બધી. અહીંયા હે ને મિત્રો ફરજ હોય ને અમારા બીજાનો, એટલે અહીંયા કોરું રહે. બાકી ખેતરમાં મિત્રો નીચે લઈને રાખી દેવા, વરસાદ આવે ને તો નક્કી નહીં આગાહીની, વરસાદ આવે તો ન આવે. બાકી તો ધીમે ધીમે કરતા વેવે રાખીએ આપણે. ટેલિયું લીલીને વેવી છે, કારણ કે આ ગાહાડી તો ગારામાં હાલે નહીં. જો ભાઈ અમારા ભાઈ બેનની લાવે આમથી અને આપણે છે ને ખેતરની બહાર અંબાવે રાખે એટલે આપણે વેવે રાખીએ. તો મિત્રો મેં ને મારા બા ભરવા મળ્યા છે આ બધું અને અમે ત્રણ જણા વેવી છીએ. મારા પપ્પા, મારા ભાઈ બેન ને હું, અમે ત્રણ વેવી છીએ. મારા બા ભરે છે અને મારો ભાઈ છે ને નાખી લઈને જાય ને બાસકા એ ના અહીંયા ગારામાં બહાર લઈને જાય, પછી એ બહાર લઈને જાય ને બાસકા નાલી વેવીને ડાયરેક્ટ નીચે ઓલા ઢાળિયા લઈ જાય છે અમારો ભાઈ એવું છે. ને બાકી અમારા બા ભરે છે કાબા.
હા ભાઈ, એ ગાળા.
નીચે મિત્રો કેવું ભીનું નીકળે તમને બતાવો. આમ જુઓ, ભીનું નીકળે નીચે બા.
ભીનું આ નીચે છે ને થોડું થોડું.
નીચે મિત્રો એક હાથ નહીં પણ વધારે ભીનું આવી ગયું છે ખબર. ઉપર ઉપર ખાલી કોરી છે તો આ બધું દેખાય ને ભરાય નાખો નીચે ભીનું આવી ગયું છે એવું છે મિત્રો.
થોડું થોડું છે.
ચાલો આપણે ધીમે ધીમે કરતા ને બસ ખાઈ રાખી ઘડીક ત્યાં ઘણો ખરો ઢગલો લેવાય જાય ખબર. તો બાકી કાંઈ નહીં, બધા કન્ટિન્યુ. મિત્રો અત્યારમાં બાસ્કો માથા પર રહી લીધું તમારા ભાઈએ. અને આમ જુઓ ભાઈ સાહેબ, ઓહો આમ જુઓ મિત્રો, ખુદ તો આમ જો મિત્રો ગારામાં કેટલો, આમ જુઓ, આમ જુઓ મિત્રો. ને મારા બેન આમથી એલા છે ને કેડો કેવો કરી નાખો જુઓ આમ, હજી પાણી ભર્યા તો આમ અંદર ને આ બધુંથી એટલે આખો મિત્રો. અને વજન લાગ્યો છે તમારા ભાઈને ફૂલ ફૂલ ફૂલ. એ જા ડોલતી થઈ ગઈ, ડોલતી તો એવું ભાઈ કેમ લાગે ભાઈ ગારામાં હાલવાનું?
ગારો બહુ છે.
એવું છે ને ભાઈ. આમ જો મિત્રો કેટલા કેટલા ખૂટતા જાય.
હા સાઈન તો હાવ થાકી જશું ગારામાં ખૂની ખૂની.
હજી મિત્રો એક ટકરો ને વેવી રહ્યા, હજી આને પછી એક ટકરો વેવાનો છે આપણે. અને ઓલ અમારા ભાઈ બાસ્કા લે છે, અને ત્રણે બાપ દીકરો વેવી કા એવું હે ભાઈ.
હા.
તો આપણે બાસ્કો લેતો જાય છે કરતા ને ભાઈ ભાઈ ગાર જુઓ મિત્રો આપણે બાસ્કા લઈને છે ને આપણે ભાઈ એમાં તો એસી કા ભાઈ.
હા.
આપણે ભાઈ લઈ લે હે. અહીંથી ગારા મિત્રો માઇન બાઈ લાવી, અહીંથી અહીંયા સુધી લાવી ને અહીંથી આપણે ભાઈ હે ને અહીંથી લેતો જશે ઢાળિયા. હાલો આખા આટો મારો જઈ ના તારે અડધો ની પોણો ઠીક લેવા જતો આટો મારો નહીં ગયો ના કેવી રીતના હેડકે જોઈએ હમણાં હડે મિત્રો. તમારો ભાઈ લઈને જાય છે જો ભાઈ ખાલી કરે અમારો ભાઈ કા ભાઈ.
આવો.
એવું મિત્રો માંડવીને બીજી જગ્યાએ શિફ્ટ કરવી પડે કારણ કે ગારામાં ગારામાં ઉગી જવા મળી કા.
હેરાન કરી દીધેલા છે આને તો.
હા જો ભાઈ
તે થોડી ને લોકડાઉન.
ધૂળ મિત્રો અડધો અડધે ધૂળ આવે જો આમ એવું છે ભાઈ. ને પાછો ડાયરેક્ટ ખેતરમાં. તો મિત્રો અત્યારે આપણે જમી લીધા છીએ ને આપણે મોબાઈલમાં ને હમણાંથી લાઇટ આવી નથી એટલે આપણે મોબાઈલમાં હાથીને 4% ચાર્જિંગ છે. એટલે હું જાઉં છું મોબાઈલના ચાર્જમાં મૂકવા ને ટ્રેક્ટર લઈને આવવાનું છે પાછું, કારણ કે માંડવી બીજા ખેતરમાં છે ને એ પાછી ઢોરા લાવવી પડશે, કારણ કે નીચે મિત્રો એ પાણી રબર બે, કારણ કે જમીન છે ને ફૂટી ગઈ, રેસાણ થઈ ગઈ. એટલે ટ્રેક્ટર લાવશું ને 4% ચાર્જિંગ છે એટલે મોબાઈલને ચાર્જિંગમાં મૂકવાનું છે એટલે જાઉં છું. બાકી તો ટ્રેક્ટર લઈને આવી હમણાં ને મોબાઈલને ચાર્જિંગમાં મૂકી દે. બાકી તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અત્યારે મિત્રો આપણે મોબાઈલમાં ચાર્જિંગ થઈ ગયું છે અને આપણે આવી જશે ખેતરમાં આવે પાછા. અને મિત્રો અત્યારે મને મેં કામ લીધું છે માંડવીને છે ને ગારાવાળી હતી ને બધાને ધોવાની. જો ભાઈ બધી કુંડીમાં નાખી નાખીને ધોવાનું ચાલુ કરી દીધું મિત્રો માંડવીને. જો આમાં ગારાવાળી કેટલી છે જો આ બધો ગારો છે ને મિત્રો નાખીને કુંડીમાં બોલીને તરત બધી માંડવી મસ્ત નહીં હલાવીને આમ જુઓ આ માંડવી દો ને આ માંડવી દો ગારો ગારો તો આમ માંડવી નાખીને તરત ગારો ધોવાય ને તરત ઉપર ગયો.
એવું છે મિત્રો. મારા ભાઈની તો ઓલા પણ ભરી ભરી લાવે છે, એવું છે ભાઈ. ને બાકી તો મારા પાણી હમણાં આવેલા ઓલ પાછી, એવું હોય ને ધીમે ધીમે ધોવા ચાલુ કરી દઈએ. હમણાં મારું પાવે ને તે માંડવી કાઢી લઈએ આમાંથી. આમાં કાઢીને ઓલો કટકો હોય ને એમાં રાખીએ એટલે પાણી બધું નીચે નીકળી જાય, એવું હે ભાઈ. ધીમે ધીમે કરતા ને માંડવી ધોઈ રાખીએ આપણે. અમે માંડવી ધોતા હતા ને માંડવીને ખડકે ધોવા જઈએ ને ધોઈ દઈને જો આમ આમ ફેરવીને ફેરવીને આમ ધીમે ધીમે કાઢી કાઢી આવો બા. જો મિત્રો, આખી માંડવીમાં જો આખી કુંડીમાં માંડવી છે બધી, ને કાઢી કાઢીને જો આમ ઢીલો કરીને આવી રીતના ફૂંકી દઈ કા ભાઈ.
હા.
અને મારા બાની જો આપણે લાવે રાખે ગારા વાળી એ બધી, એવું છે ભાઈ. જો નીચે એને ફોટલો હોય એટલે પાણી નીકળી જાય.
એટલું તો રાખવું પડે ને, પાણી કેમ નહીં રહે?
<laughs> એવું હે ભાઈ. ચાલો ધીમે ધીમે કરતા ને માંડવી ધોઈ રાખીએ આપણે. તો મિત્રો, મારે માંડવી ધોવાનું નથી ને માંડવી ધોઈ નાખી ને હવે ગયા છે ઘરે. અત્યારે એને 12:30 થઈ ગયું છે ને અત્યારે જમવા બેસવું છે. એ પેલા મારા ભાઈ બેન કંઈક બનાવે છે આ બાજુ. શું બનાવ્યું બેન? આવડું કંઈક બનાવ્યું જો.
માંડવી પાકની થાળી.
આમ જો મિત્રો, માંડવી પાક બનાવ્યો દૂધ નાખીને જો કા બેન.
હા.
ના મિત્રો, અત્યારે છે ને બપોરે સા બને જો ખરા તમે. અમારા પપ્પાને સા પીવા પડે કા પપ્પા?
હા.
મારા બાને એવું છે ભાઈ મિત્રો. ને જમવા બેસવું છે હવે ને અહીંયા બનાવ્યો છે તો મસ્ત મજાનો માંડવી પાક. ગરમ છે હજી ગરમ. નવી માંડવીનો બનાવ્યો કે એવું છે ભાઈ. બાકી તો કાંઈ નહીં, બધા બ્લોગમાં મજા રહેજો. તો હાલો અત્યારે મિત્રો છે ને લાગી છે બહુ ભૂખ, તો પહેલા આપણે જમી લઈએ. તો મિત્રો તમે ને માંડવી હતા અને માંડવી બધી જોઈ નાખી છે આપણે. અને હવે ને આ માંડવી થોડી ફૂકવી જ દીધી અહીંયા, એટલે વીણી લીધી ને માંડવી તો હે ને ચાર ચાર પટકા ફૂકવી દીધા અહીંયા. હવે જાય છે મિત્રો પાછા ખેતરમાં, કારણ કે સાબાણી પી લીધા ઘરે. અને મારા બેન પેલા અમારા બેન મારા બા ખેતરમાં હતા, હજી નતા ઘરે આવ્યા. અમારા બેનની જો એ ખળિયા છે ખંભાળી છે, કારણ કે માંડવી મિત્રો નીચેની ભેંસ મારી ગયો ને તો હાવ ગારાવાળી માંડવી છે, એટલે ખંભાળી ખંભાળી ખોલવી પડશે. ચાલો ડાયરેક્ટ જાય ડાયરેક્ટ ખળીએ આપણે. મજાના નાઈ ધોઈને ફ્રેશ થઈને આવી જશે વાડીએ જવા માટે. આપણે વાડીએ હતા મિત્રો, ને રસ્તામાં તો મિત્રો મસ્ત મજાનું પાણીનું ઝરણું જો ભાઈ. આ મિત્રો ને 4 દિવસ થઈ ગયા, કેટલા છે 4 દિવસથી વરસાદ નથી આવ્યો ને મિત્રો, તો જ પાણી જો હજી પાણી બની છું. અને એવું નથી કઈ નદી છે અહીંયા, કઈ નદી નથી, આ બધી પાણી શુદ્ધ ને આ બધી નદીનું ઓલો નદી નહીં ધારનું પાણી આવે. અહીંયા બાજુ ધાર ને મોટી, એમાં પાણી વેસાણ થઈ ગયું. જો આમ કેટલું પાણી આવે જો. અને ઠેઠ અમારો વાળીને રસ્તો હોય ને ત્યાં હવે સારું આમ પાણી આવે. અને આમાં જુઓ ભેખડામાં પાણી નીકળે જો મિત્રો સાઈડમાંથી બધે, એવું છે. અને આપણે જાય છે કપાવીવા માટે અત્યારે આપણે વાડીએ. અમારા ભાઈ ભાઈ હાલે જશે ને આપણે વાહમાં હાલે જાય છે. આ બધું મિત્રો સાઈડમાં બધે પાણી નીકળે આમ જુઓ. અહીંયા ખેતર હશે, સાઈડમાં પાણી આવે આમાંથી. હવે મિત્રો અત્યારે મિત્રો બધે ખેતરમાં ને પાણી થઈ જાય રેસાણ, એવું છે. અને બાકી તો કાંઈ નહીં, ચલો તમે બધા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. આપણે પહોંચી જશે મિત્રો આપણા ખેતરમાં. અને ખેતરમાં મિત્રો કપાની વાત કરું ને તમને કપા દેખાડું મારો. આમ જુઓ મિત્રો, અંદરથી મિત્રો નવો નવો કપા ઉગી ગયો. અમે એકવાર જો તો ભાઈ.
આવો.
આમ જો મિત્રો, બધે લાગત ભાઈ નુકસાન જવાનું. આમ જો મિત્રો, બધે આમ જુઓ, આમ કપા મિત્રો ઘણો ખરો કપા ને ઉગી ગયો અંદર. આમ જુઓ, લાગત ચલો એક સેકન્ડ. આમ જુઓ મિત્રો, બધી કપામાં અને ઘણો બધો કપાસ છે મિત્રો. બધે બધો કપાસ આવો થઈ ગયો, ઉગી ગયો છે જુઓ. ને એક વીણી ને વીણી મિત્રો, પહેલી વીણી છે સારી પેટીને ચવડી ગઈ ને એક હારે જો આમ બધી પથારી ફેરી ગઈ, ભૂંડી વળી ગયો. આમ જુઓ, આમાં કઈ લેવા પણ નેરો એટલું જો આમ પેહાદ લબડી ગયા. અને આની પહેલા તો મેં વીણવા શરૂ કર્યું ને મિત્રો, ત્યારે વાડી આવતો ને ત્યાં થતું વાહ કેવો મસ્ત કપાસ છે ને. હવે જુઓ તમે એકવાર, કપાની હાલત જ ખરાબ થઈ ગઈ. તમે આની પહેલા વિડીયો જોયો તો ખબર છે. બાકી તો કાંઈ નહીં, જેવું છે એવું હવે ધીમે ધીમે કરતા વીણ્યા રહે. અત્યારે મિત્રો દી હાથમાં ગયો છે, 6 વાગી ગયા ને અમે જઈએ ડાયરેક્ટ ઘરે. હવે જો અમારા ભાઈ બેન, કા ભાઈ બેન?
હા.
આમ જો મિત્રો, પાણીમાં હાલા જશે, ઠેઠથી પાણી ફીરું છે. આમ જો એટલું એટલું કેટલું ઊંડું તો ખોટી ખોટી પર પાણી છે. અમારો ભાઈ આગળ જાય, આ બધું મારી બેન ને આ બધું મારો કાકા પપ્પા. કપા ઉગી ગયો. હા, ઘણો ખરો તો આવ એ હવે અમે જો ભાઈ મજા આવ્યા કરે હાલવાની.
પાણી ભર્યું છે ત્રણ ચાર મોટર.
ચાર ચાર પાંચ દી જગા થઈ જવાના.
તોય થઈ ગયું.
આમ જો મિત્રો, 4-5 દી થઈ ગયા નહીં, આમ 5 દિવસ મિત્રો વરસાદ જાય ને. આમ જો પાણી પાણી ને રેસા થઈ ગયું બધું, ખેતરનું પાણી આવે ખાલી, અહીંયા કઈ નદી ને એવું કઈ છે નહીં. જો બાકી અમારો ભાઈ આગળ હાલો જાય છે, હવે જાય ઘરે કપાયું.
હા.
થાકી જાય ને?
હા, થાકી ગયા. એ બસ આ પાણી મારે ઠેઠ પૂજે થાકી ગયા.
ઘણો રસ્તો લાંબો મિત્રો, ઠેઠ ઘણો આગળ છે ત્યાં સુધી આ પાણી પાણી વાળી જવાનું છે હવે. બાકી તો કાંઈ નહીં, જે બ્લોગમાં કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે ને જમી કરીને આવી જશે આપણે હોવા માટે. અને હું તો નહોતો મિત્રો, અત્યારે 10:30 જેવો થઈ ગયો છે. અને આપણે થોડું ઘણું વ્લોગનું એડિટિંગ કરવાનું હતું, એ બધું એડિટિંગ કરી નાખ્યું. અને જો ભાઈ હવે હે ને મસ્ત મજાની પથારી કરીને હુઈ જશે. આ બધું આપણે, આ બધું આપણે ભાઈ ઉજ્જલા છે. અત્યારે વ્લોગનું એડિટિંગ કરતો હોય ને એટલે એવું છે. અને બાકી મિત્રો અત્યારે નીંદર પણ ફૂલ આવે છે. આજનો વ્લોગનું છે ને એડિટિંગ હજી કરવાનું બાકી છે. હજી આ વ્લોગ બનાવવું ને એનું એડિટિંગ પણ કરવાનું છે. બાકી તો કાંઈ નહીં મિત્રો, હું આશા કરું તમને આ વ્લોગ ગમ્યો હશે ને ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ આપણે નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાબા સીતારામ એન્ડ બાય બાય.